Rajpiplana ઐતિહાસિક વિક્ટોરિયા ગેટ ઉપરથી કાટમાળ પડવાનો સિલસિલો થંભી રહ્યો નથી. આ સતત ત્રીજી વખતની ઘટના છે કે ફરીથી એક વખત કાટમાળ કણભૂસ થઈને વાહન વ્યવહારવાળા રોડ પર પડ્યો છે. આ વિક્ટોરિયા ગેટ નીચેથી શાળાએ વિદ્યાર્થીઓ પણ જાય છે અને પ્રાંત અધિકારી, મામલતદાર કચેરી અને તાલુકા કચેરીએ સેંકડો અરજદારો પણ જાય છે, ત્યારે તેઓ ઈજાગ્રસ્ત થશે કે કોઈની જાનહાનિ થશે તો જવાબદારી કોણ લેશે? વિક્ટોરિયા ગેટ ઉપરથી પડતા કાટમાળને ન્યૂઝ રિપોર્ટમાં વારંવાર મીડિયા રિપોર્ટ કરે છે, નગરપાલિકાના સત્તાધીશોને જાણ પણ કરે છે, ત્યારે તેમ છતાં તેમની તરફથી કોઈ ચેતવણીનું બોર્ડ સુદ્ધા ત્યાં મૂકવામાં નથી આવ્યું. માત્ર 100 કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ ધરાવતી નગરપાલિકા પાસે કોઈ નક્કર કામગીરી નથી. માત્ર એક ગ્રીન પડદો મારીને આ કાટમાળને રોકવાની કોશિશ કરવામાં આવી છે, પરંતુ તે નિષ્ફળ ગઈ છે. નગરપાલિકાની ચૂંટણીમાં હોંશે હોંશે ચૂંટાયેલા સદસ્યો ગાયબ છે અને વિપક્ષ વગર નગરપાલિકાના સત્તાધીશોને સવાલ કરવાવાળો કોઈ છે નથી. ત્યારે વિક્ટોરિયા ગેટ નીચેથી પસાર થતા લોકોને નર્મદા લાઈવ અપીલ કરે છે કે તમારું માથું બચાવજો, બાકી તમારું માથું ફૂટશે તો કોઈ જવાબદારી નહીં લે.